નમસ્કાર મિત્રો, કેમ છો બધા? આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ queen of ગુજરાતમાં, જેમાં આપણે સારા સારા પુસ્તકોની વાત કરીએ છીએ. એમાં આજે એક નાનકડું એવું પુસ્તક હું લઈને આવી છું, જે પુસ્તક છે ભારતની પ્રથમ અવકાશ યાત્રી kalpana chawla વિશે. આ પુસ્તકના લેખકને એવું કશું આપેલું છે નહીં, પરંતુ આ પુસ્તક મને, હું જ્યારે 11th 12thમાં હતી ત્યારે મને મારા પુસ્તકાલય દ્વારા તરફથી આપવામાં આવ્યું હતું, લાઇબ્રેરીમાંથી મળેલું હતું. તો મેં ઘણીવાર આ પુસ્તક વાંચ્યું છે, ફરી વાંચવાનું મન થયું એટલે મેં ફરી વાંચ્યું છે. આમાં Kalpana chawlaના જીવન ચરિત્ર વિશે આપવામાં આવેલું છે અને એમની જે અવકાશ યાત્રીની સફર હતી એના વિશે આપેલું છે. આ જૂની આવૃત્તિ છે, 2010ની આવૃત્તિ છે. હવે આમાં કોઈ નવી આવૃત્તિ આવેલી હોય તો એના વિશે મને કંઈ જાણકારી નથી, પરંતુ કોઈને પણ આ પુસ્તક વાંચવાની ઈચ્છા થાય તો વાંચજો. Kalpana chawlaનું જે અવકાશ યાત્રી જ્યાં સુધી તેનું અવસાન થાય છે ત્યાં સુધીની એમની આમાં કથા છે અને એમના સાહસો વિશે પણ આમાં દર્શાવવામાં આવ્યું છે. આ તો માત્ર એક નાનું એવું પુસ્તક હતું જેના રિવ્યુ મેં તમને આપ્યા છે. કોઈને પણ આ પુસ્તક વાંચવાનું મન થાય તો મને કહેજો. ફરી મળીશું આપણે એક નવા પુસ્તક સાથે. ત્યાં સુધી બધાને જય સોમનાથ, જય દ્વારકાધીશ. આવજો બધા.